આખું ગામ ફરી વળ્યો, બધાને ભેગો થયો, પણ આ શિયા રસ્તા થઈને નીકળી ગયો છે ને એ ખબર પડતી નહીં. બાબુજીને જ ભેગું થવું પડશે. કેટલા વાગે વાયકણ પૈસા લેવા આવ્યો તારે? મારું મગજ અત્યારે કોમ હાલતું નહીં. બાબુજી, હે બાબુજી,
ઓહો હો સરપંચ, હું છે કયો ચમ ભૂલા પડ્યા?
ભૂલો નહીં પડ્યો,
ચમ હું થયું તાણે? તાણે આમ અડકાયું એમ નહીં, આ અડકાયું કૂતરું પાછળ પડ્યું હોય એમ ચમ તને નાઠા છો?
હું નહીં થયું એમ કયો. કૂતરું પડ્યું હોય તો સારું, પણ આ ભોણિયો ખરો ને એને શેરી પડે છે, ઘેરીની મમ્મી શેરી પડી છે.
તાણે
આમ મારે શોકણ જવું કયો?
અમે પૈસા તો આલ્યા, અમે તો શાંતિથી બેહો, પૈસા નહીં આલ્યા
પૈસા આલ્યા છે પણ ભોણિયો હજી નહીં આવ્યો પૈસા લઈને.
ચમ?
અરે બધાને ગામમાં પૂછીને આવ્યો કે હજી દેખાણો જ નહીં ભણતો, લેવા આવતો તાણે ભેગો થયો તો, પણ પૈસા લઈને ભેગો નહીં થયો કોઈને.
આમાં હું બેંકમાંથી બહાર નીકળ્યો અને રોડ ઉપર આવ્યો ને ભણો હોમો આવ્યો, તે મૂકો લે ભણા વીસ હજાર રૂપિયા, કે મને મારા મોમાએ પૈસા લેવા મોકલ્યો છે બાબુજી, તે મૂકો તાન લઈ જા તાને કીધું તો છે તાર મોમાને કે ગમે તેને મોકલજો પૈસા મળી રહે. વીસ હજાર નું બસો બસો ની નોટોનું બંડલ એને આલ્યું, દસ હજાર ની નોટોનું બંડલ હું લાયો અને આ તિજોરી મેલ્યું અને શાંતિથી બે કલાક ઊંઘ્યો તો ના તમારી બૂમ પડી.
પણ આ પૈસા લઈને શિખર શું જતો રહ્યો તાને હજી ઘેર ગુડોણો નહીં. અરે નહીં આવ્યો બાબુજી, મારા તો ખરા ને ચક્કર આવી એવું થાય છે કયો.
ઘેર નહીં આવ્યો? એ સરપંચ અઢી ત્રણ કલાક થયા,
ભોણાની ચિંતા નહીં મને, મને પૈસાની ચિંતા છે. પેલી ઘેરીની મમ્મી ખરી મારું લોહી પી જાય છે.
પૈસાની ચિંતા નહીં સરપંચ, અઢી ત્રણ કલાક થયા પૈસા આલે અને મારા પાનથી જઈને ગોમ ગોમમાં હતો તો નાક જ એરો ભેગો થયો છે મને, અને પૈસા આલ્યા ને એરો પાછો વળ્યો અને હું મારા ઘેર આવ્યો.
અરે ત્રણ કલાકમાં તો માણસ કેટલો પોકા.
શેઠ અમદાવાદ અંબાજી જો જવું હોય પહોંચી જાય, અને આ રાજસ્થાનની બોર્ડર ના પેલી બાજુ જવું હોય ને તોય જતો રહે.
એ બાબુજી, બાબુજી, અરે રાજસ્થાન પોકી રહે તો એની મમ્મી મને ઘેર રહેવા નહીં દે. હા, એક તો ઘેર વિવાનો લોચો હજી પડ્યો છે, પૈસા દૂધથી તો ખરા ને એ પન્ના દાડાથી મને ઊંઘવા નહીં દીધો કયો.
પણ સરપંચ તમે મૂર્ખા જેવા છો, તાણે પછી ભણિયાને આટલું બધું ના ચડાવાય.
હજી હું મૂર્ખા જેવો છું
અને તમે હવાયો કરીને મેલો છો ને આ છો કે ભાઈબંધોના હંગાથી રખડવાના ના ગયો હોય, રૂપિયા હાથમાં આયા એટલે ના ભાડાના ભાડા નાઠ્યો હોય તો
બાબુજી, આવું તો ના જ કરે રે.
તો પછી પૈસા લઈને જોશો એક એ
પણ આ તો નક્કી નહીં બાબુજી, પૈસા કોકના હાથમાં આવે ને એટલે ભલભલાનો મગજ ખરો ફરી જાય.
આમ શું કરવાનું મારે? શું કરવાનું કેજો?
અમે હું એ શું કરું
ચમ શું કરું એટલે?
તાણે પછી
બાબુજી હોગવો તો પડશે જ, હોજા વગર તો ખરા ને મારા ખરા ને મગજ કોમ નહીં હાલે. તમે હેડજો હેડજો મારા અંગાતી.
ઉભાડો, હું ઘર વાગતા આવું.
આ ખેમલો ને ગામમાં બેહી રહ્યા જીવણીઓને ખરા ને રસ્તા ભેગા છે પણ એકા સાચું બોલતા નહીં. એટલે ખરા ને એક નંબર ના બનેલા છે. મને ખરા ને અડિયો કઢાય જોય.
પણ તમે ગામમાં એમ નહીં, તમે ગામમાં આવી જાય ને ભણ્યો ઘેર પહોંચી ગયો હોય તો
બાબુજી ઘેર પહોંચ્યો હોત ને તો વહેલા પહોંચ્યો હોત. બે બે ત્રણ કલાક તો મું બેહી નહીં રહ્યો એકન.
બે તો રે
તો પછી અરે જોશ યા દરમાં પેહી ગયો.
હેજો બધાને ભેગા કરીને ખોળીએ.
એ બાબુજી ગમે તે થાય ભણિયા જતું રહો તો જતો રહે, પણ મારા પૈસા લઈને જાય તો વાંધો નહીં.
હેડો સરપંચ, તમને યાર મગજ છે નહીં યાર. તમે તમે પૈસાનું રોવો છો લે, ભણિયાનું તો રોતા જ નહીં.
લે મગન નહીં. અરે ઘેરીની મમ્મી ખરી ને મને ખાઈ જાય એમ કરે છે કયો. પછી પૈસાનું જ રહું કે મુતાને અને આ નફટ ને પૈસા લઈને સીધો ઘેર ના આવે, એને જો જવું હોય પછી જો હોત તો ચાલો.
લ્યો
બાબુજી આ ભણિયો ખરો ને મને ખરો ને ભિખારી કરીને મિલશે. અરે ભિખારી કરીને ના કરવાનો કામ કરે છે. અરે બુદ્ધિ વગરનો છે, ઉપરલે માર ખરો નો ઓના ખાલી છે પાછો ખાલી લોબો બુદ્ધો નહીં વાનામાં.
એવું ના કહેવાય, પણ એના અંગાથી કોઈક આગું પાછું થયું હોય તોય હું ખબર સરપંચ. અત્યારે બે બાજુ વિચારવું પડે, સિક્કાની બે બાજુ હોય, સારું એ વિચારાય ખોટું એ વિચારાય, બધી બાજુ વિચારવું પડે.
એટલે તમારે કહેવાનો મતલબ છે
મારો કહેવાનો મતલબ ભોણા હંગાથી કોક ખોટું થયું હોય, કોઈ આઘું પાછું થયું હોય.
કોઈ ખોટું નહીં થયું હોય, પણ મને પૈસા હાથમાં આવ્યા છે ને એટલે ના હોય તો ખરો ને. અરે પેલા તો લુગરો લેવા જાય, પણ મૂર્ખાને કીધું તું કે ઘેર પૈસા આલીને બે હજાર લઈ દેજે મોંથી.
હા, અમે ખબર પડી. કહેવત નહીં કે ભૂંડી રોડ ને ભાઈબંધ જાજા, આ ભોણિયાના ભાઈબંધ ઓછા નહીં, ઘણા બધા છે ને. વીસ હજાર ભાળી અને શોખ નીકળી ગયા હોય તો
બાબુજી ઓનું નક્કી નહીં. અરે ખરો ને હાથનો છૂટો છે પાછો, ખિસ્સા પાયલી મેલાવો નહીં, જેટલું આલી હોય ને એટલું પૂરું કરીને આવે એવો સારે તો.
સરપંચ ચિંતા કરશો નહીં. હાથ
અરે હું ચિંતા ના કરે, અત્યારે મારે ખરે ને મારા હું કરવું ના કરવું મને કોઈ ખબર પડતી નહીં.
હાથનો છૂટો તો શેઠથી મુએ શું જ વાપરી નાખું.
બાબુજી તમારા અત્યારે ખરી મશ્કરીઓ હોતી છે, પણ જેને જીવ હોય ને ખબર પડે.
હા હા, ખબર પડી જઈ.
આ વીહ પૂરા કરીને આવો તો મારે શું કરવાનું?
એ તો જેને ઘા વાજા હોય એને ખબર હોય, બરોબર ને? સમજી જો.
આ ડોશી લાવ્યો ને તાના વાજ્યા છે, હજી સુધી પૂરો ના નહીં.
<laughs> એ તો તાણે લડવૈયા હોય રે લાવ.
આ ડોશી ખરી ને મને નક્કી ગમે તે ખરા ગોમ સોર આવશે. અરે આ ભણ્યો બે ખરા ને મારા શેરી પડી ગયો છે. ત્યાં ટોપાળ ના ઘેર હુકા લઈને આયા મને.
આખા ગામમાં ફરી વળીએ આ ટોપાર ખરો ને સોમલો, એ રહ્યો આખા ગામમાં ફરે છે એટલે એને આખા ગામની ખબર હોય કે ભણિયો શો હશે ને શો નહીં હોય. જો બૂટ તો ઘેર જ છે,
એ મોય એસી ગોઠવી છે
કોઈ નહીં મોય ખાવા ખોખોય નહીં, તૂટી ગયેલું મોચું લઈને પડ્યો રહ્યો છે.
તો આયા.
એ સોમલા, અલ્યા તારો બાપો છે, બહાર નીકળ. તું બહાર નીકળ ને કમળા લમણા તૂટી જાય તારા. આ જોકું ઊંઝા છે જોણે રાતે દરિયામાં દો ઓલાવા જાવા એમ.
શું છે?
તું બહાર નીકળજે, બહાર નીકળ.
પણ કોકને શાંતિથી ઊંઘવા દે. કોઈ ખરા બપોરે, આ તો ઉનાળો છે, અત્યારે શાંતિથી ઊંઘવાનું હોય.
અલ્યા શાંતિથી ઊંઘ્યામાં ને ઊંઘ્યામાં તો તારી જિંદગી પટી જાય અને ઊંઘ્યામાં ઊંઘ્યામાં પૂરો થઈ જાય.
એટલે તમારે શું કરવું છે એમ કયો ને,
બીજું કોઈ નહીં બાબુજી, પેલો ઉંદેરો રાતી ફરતો નહીં, માયા રાતી ફરતો છે એટલે દારે ઊંઘતો છે.
મિલન ચાલ, તમારે વાત કરજો જે કરવાની હોય.
શું કોમ છે એમ કયો.
ભોણિયાને ભાડે તો ભોણિયાને, સરપંચના ભોણિયાને.
હું એટલે વાયકન ભોણિયાની હો રાખીને હું બેહી રહ્યો. એટલે તમે ગોમમાં પૂછતા હતા અને શેરી શેરી વાયકન ઊંઘ્યો છે એટલે વાયકન ઘેર આવી ગયા. એટલે હું તમારો ચોકીદાર છું, તમારા બાપનો નોકર નહીં વાયકન તે આવી ગયા છો.
એ મોટું અંબાણી બોલ, મોટું અંબાણી બોલ.
અરે તું મોઢું સંભાળીને બોલ, કોકને શાંતિથી ઊંઘવા દે.
બાબુજી ઓને કયો સમજાઈ દો, મારું મગજ અત્યારે કામ હાલતું નહીં ને, આલ્યો ને તો મોઢામાં ખીચડી ખાવાનો નહીં રહી ના
અલ્યા યાર લડ સોમભાઈ જો વાત હોપડો,
કને હાલવાની કે હાર્યો?
તને.
કોઈને નહીં.
એટલે મારા ઘેર આવી તમારે ધમકી મને હાલવાની? એ ધમકી તારા એકન ગોમમાં બીવરાજી હોય કે મારા ઘેર નહીં.
ઓહો, ઘેર આવીને પાવર દો કે
વાત સાચી, વાત સાચી. આ તો સોમા પુંજાનું ઘર ધોળા દાડા પાડી દે આવો.
અરે પારજો ઉલારી મેલવાજી ખબર નહીં.
હા જોયું ને સોમભાઈ?
આ તો સોમા પુંજા ઘેર બંદૂક રાખતા હશે.
અરે મોય તમન ચો લઈને બેહ્યા છી જોવો તમે.
મગજ નહીં ખાવાનું, મગજ નો ફરેલો છું અમે ખરો ને, હું કંટાળેલો છું, અમે એકલો ને એકલો રહું છું ને એટલે સરપંચ આ કહી દીધું.
એટલે અમારા ઓલે કંટાળ્યો છે, તારી બાયરી ના હોય બીજો ઉપર આટલો બધો તપી હનો જાય છે.
જિંદગીથી કંટાળી ગયેલો છું, જિંદગીથી.
ઓહો, જિંદગીથી કંટાળેલો છે એટલે ઘરમાં નહીં પડી દવાની બાટલી ઝરની છોય.
ઓવા એટલે તમારા દખ મારે બાટલી પી જવાની.
પણ હા
હા, પી દો એટલે કંટાળો જતો રહે.
અમે તમે મને કાઢવા જ બેસી રહ્યા સરપંચ.
હોબળ, અમે તારા ઘેર શેમ આયા હોબળ?
સમ
સરપંચ નો ભણ્યો મારા એ આવ્યો તો વીસ હજાર રૂપિયા લેવા. વીસ હજાર લઈને એનો નીકળ્યો છે પણ સરપંચ ના ઘેર પહોંચ્યો નહીં.
એટલે હું મી લઈ લીધા છે
અલ્યા તે નહીં લઈ લીધા પણ ભણો પાછો આવ્યો નહીં એટલે ભણો છો નાઈ ગયો એના લોચા થયા.
તો? અલ્યા ના, એટલે મુઈ ની કોઈ હો રાખી નહીં બેર્યો. કોકને શાંતિથી ઊંઘવા દેજો, અહીંથી જતા રહો.
ઊંઘવાનું નહીં.
બાબુજી અરે ખરો ને નુગરો છે નુગરો,
એ
એ નુગરો તો તું છે, મેલન તો મારા દોત પડી જશે હમણાં.
એ સોમભાઈ મારી વાત સાંભળો, ગામમાં કોક આવ
મારા બાયનામાં એમ પાવર નહીં કરવાનો, નહીં ખમાય.
પાવર નહીં કરવાનો સોમભાઈ અંગાતી કીધું ને.
ઓવા
સોમા મારી વાત સાંભળો,
આટલો બધો પાવર લાયો છે શોતી.
કંટાળી ના આવા પાવર.
હારું મારી વાત સાંભળો ભાઈ. આ સરપંચ નો ભણ્યો ખરો ને શો નાહી ગયો છે એની ખબર નહીં એટલે મુએ આવ્યો છું, તમે હેડો અને આપણા બધા ભેગા થઈને ખોળવા જઈએ એને ખબર પડી?
હા સરપંચ, એ રોનેપથી કહેવાનું હોય, કોઈ ગરમીથી વાત ના કરવાની હોય. એમ કહો કે તમારાથી શું ખોરાયો નહીં ને, એટલે આ સોમા પુંજાન લેવા આવ્યા છો.
હા લેવા જ આયા છીએ. લેજો સોમભાઈ
એટલે એટલે ગરમી કરી બાબુજી,
સીધી રીતે કેવું પડે હોય
બૂટ પહેરી લેજો.
એટલે મેં તને ગારો દીધી, કોઈ ટસકા મેલે
આઈને તો રોજવાર ના હોય.
તમે એમનામ ગધારામ બાપ કહેવા નહીં, જરૂર પડશે એટલે આયા છો હોય.
એટલે હું ગધારો હું લે.
ઓવે
એ સોમલા મોઢું અંબાણી બોલ, કોક દાડો તારે ઘરે જ પડશે, દાડો સરપંચ ખરે પાટું મેલી કાઢી મેલશી બારા.
હા હા સરપંચ, મને ખબર છે સરપંચ છે ને ગરજ વગર ગધેડાના બાપ કે એવા નહીં.
હા હા, જો બાબુજીને ખબર પડી ગઈ.
હા લેડો, હજી તો ખરા ને પેલા ખેમા મૂર્છન ના એ જવું પડશે અને બધા ભેગા થઈને ખોલીએ.
ઓવે હે એનો ટોટિયો ખરો નહીં ટકતો ઘેર.
તમે હેડો ને જોઈએ, ઘેર હોય તો ના હોય તો ગામમાં તો હશે જ. એ રે ચાની હોટલ મેલીને છો આગો નહીં જતો, મને ખબર ને
બાબુજી અત્યારે સમય મારો સેવો આવ્યો છે, લોકોના ખરા જેનું મોઢું ના જોવું પડે ને ઈવાના અત્યારે પગ દબાવવા પડે છે મારા.
જો બાબુજી, હું તો પાછો વળી ગયો.
નહીં પાછું વળવું.
તાને કને મોઢું નહીં જોયું?
સરપંચ ને તો ગોડો છે, બોલતા નહીં આવડતું.
એટલે કોઈ કોઈ મારી ઝોનમાં તો નહીં લઈ જવાનો. બાબુજી આ ખેમલાણ ખરા ને, આ સોમલાન કોઈ ગરમી ના કરે કહી દેજો પાછા.
સરપંચ તમારા ઘર જ છે, ગરમી કોઈના હંગાતી કરવાની નહીં. અને બીજી બધી વાત છોડો, ભોણિયાન ખોળવાનું કરો.
તે તાર હું કરું છું, હું ચાય નહીં લાવું?
તમે તો આકોટા કરો છો, વાઘ થઈ ગયા છો.
બાબુજી વાઘ નહીં થઈ ગયો, પણ તારે જ્યુસ ને એટલે મારું મગજ કોમ હાલતું નહીં.
હા તે થોડું બોલવામાં બંધ રાખો. અહીં બેહા જો ખેમા મૂર્છન.
ઘેર તો સહજ હો,
આ ગોમના વરઘોડું છૂટ્યું હોય એવું લાગે છે. કને લોકઈનું કહેવા આયા?
શું છે
અત્યારે ખરા બપોરે ખરો ને, હું કોઈની લોકઈ જતો નહીં. કયો મરી ગયો
ખેમા? મરી કોઈ નહીં ગયું.
તો અત્યારે ખરા બપોરે હોય છે ખેમાન ઘેર આયા?
મરી ગયો હોત તો મોહણમ ના લઈ દો સીધો, ઓય તને કોઈ ઉપાડવા બોલાવા ના આવે.
એ ખેમા, એક વાત પૂછવી હતી.
પૂછો
ભોણો ભેગો થયો?
બાબુજી. યાર કોઈ પછી લખ્યાલવાનું ના હોય મારા. આ માણસને કીધું તો હતું કે ભણો પેલું ગીતો ગાતો ગાતો જતો હતો, તમારી પાસે પૈસા લેવા આવવાનો હતો, એટલા સુધી તો વાત નહીં કરી મી.
મારા પાણ પૈસા લેવા તો આવ્યો તો, પણ પૈસા લઈને પાછો વળ્યો, તાનો ભેગો થયો તો?
બાબુજી મને ખબર નહીં તો પૈસાની કોઈ આગી પાછી વાત હોય ને તો ખેમાને ના કરતા. હું એના પાસેથી એક પૈસા નહીં લીધી. જો
એ એટલે તાર પણ માં જ્યાં
એ સર
તો પછી પણ મારા ઉપર વેમ જતા જતા તમે વચન આયા છો.
એટલે કરે કીધું એમ તારે.
એ ખેમા, વાત એવી છે કે ભોણો પૈસા લઈને નીકળ્યો મારા અહીંથી અને પછી વળીને દેખાણ્યો નહીં.
વેમ નહીં કરતા.
હા તે તો કીધું તું ને મેં સરપંચને કા ભોણો ખરો ને કદી કદી વીસ રૂપિયા હાથમાં ના આવે ને વીસ હજાર હાથમાં આવે એટલે હાનો હાથો ર રે.
જતોય રે હોય શોખ વળી.
આ તો મારા મગજમાં છે,
બાબુજી મને એક સ્વાભાવિક વાત કરો, ફુગ્ગો હોય એમાં બે ફૂંકો રહેતી હોય અને એમાં ચાર ફૂંકો ઠેલી મેલ લે એટલે પછી ર ખરો ફુગ્ગો ફૂટી જાય.
ના રે ના રે,
આ તો ફૂટી નહીં ગયો, ફૂટી ગયો તો રબર તો પડી હોય કે.
આ માણસ સમજતો નહીં.
એ ખેમા, તું સમજ કે યાર વાતને સમજ, શાંતિથી વિચાર.
જો મારી વાત સાંભળો.
જો હું કહું એટલું હોભળ.
હા
ભોણો હતો ને તારા પાન થઈને ગીત ગાતો ગાતો નીકળ્યો.
નીકળ્યો તો
હું ગામમાં બેંકમાં પૈસા લઈને આવતો તો મને હોમો મળ્યો.
મળ્યો
મારા અહીંથી વીસ હજાર રૂપિયા લીધા એને મારા જોડીથી.
લીધા બરોબર,
દસ હજાર મેં મારા ગીધા મેલ્યા.
તો પછી દસ હજાર જ લઈ ગયો છે કે
હું ત્રીસ હજાર હતા મારા જોડી.
આ ત્રીસ હજાર હતા.
આ તો તને પૂછવા છે ને આયા ખબર છે, તને આખા ગામની ખબર છે કોણ જુગારીઓ છે, તમે બધા ભેગા જુગાર રમતા.
હા એટલે હું કોઈ ગામનો ચોક્કસ છું, હું કોઈ ગામનું પેપર છું તે બધાની વાર રાખું છું.
એ ખેમા
મને કે તને ખબર છે.
હોભળ કે યાર, પછી મારા પાનથી વીસ હજાર લઈને જો ને એટલે ભોણો ઘેર પહોંચ્યો નહીં.
તે બાબુજી કહું તો છું કે ઈકર વી હાથમાં આયા છે ને એટલે શોખ નીકળી ગયો છે, એ વાપરીને પછી આવશે ઘેર.
પણ નેકરી ગયો હોય કોકને તો દેખાય કે ના દેખાય?
અમોન શું ખબર, તારા ભણિયાની તારા વાર રાખવી પડે કે?
ખેમા, એ ખેમા, પ્રશ્નમાં થોડો લોચો લાગે છે, ઉભો થજે.
ખબર્યું હે
બાબુજી હું નવરો નહીં હો, અને ખરા બપોરે મારો બાપ બોલાવા આવે ને તોય હું મોટામાં ઉભો નહીં થતો.
પણ તારો બાપ તો ઉપર જતો રહ્યો, ક્યાંથી બોલાવા આવા?
કહેવાનો મતલબ ઈવાની ઉંમરનો ગમે ત્યાં આવે ને તોય હું નહીં થતો, મારા ઘેર ઊંઘવા દોવે.
એ ખેમા,
કોક દારો ખેમા ખરા ને તારે જરૂર પડશે.
એમાં ઓના પૈસા જાય એટલે હલવાલ સહીમ
એ પૈસા મુઆ હમણાં
હલવાલ સહીમ કે હું યાર
પૈસા મુઆ, પણ ભણ્યો જો છે ખેમા સમજ. અને આપણા ગામનું ભણ્યું કહેવાય ગમે તે તોય કુવાસીનું છોકરું કહેવાય યાર.
કશો વાંધો નહીં બાબુજી, આ માણસનો તો હું સાથ હાલવા માંગતો નહીં, પણ હું એવો માણસ છું ને, તમારો ભણ્યો મારો ભણ્યો, સોમા કાકાનો ભણ્યો મારો ભણ્યો, અને ઈવાનો
હા
મારો ભણ્યો
ભણ્યો મારો ભણ્યો.
હા, બધા ભણ્યા તારા ભણ્યા બસ ને.
હા એટલે આવું હંગાતી
હા,
એ મી તારો ખોટું કર્યા?
હેડો.
કશું ખોટું નહીં કર્યું.
ના ના ના, આટલા બધા મેણો મારે છે એટલે.
તમે ખરા ને, તમે ખરા ને મારી બાવળિયા આયા છે.
એ ખેમા, ભણ્યાને ખોળવા આવવું પડશે.
ઓવા
અલ્યા સરપંચ છું તો ખરાબ આમ બાવળિયા તો વાવું જ કે.
ચિંતા કરશો ચિંતા કરશો નહીં બાબુજી, એકી સાલમાં પકડી પાડ્યો. પણ એટલું વસ્તુ યાદ રાખજો, જો હું પકડું ને કોઈક આડું અવળું કામ કરતો છે ને, જુગાર બુગાર રમતો છે, કોઈ બીજો ત્રીજો ધંધો કરતો છે ને, તો બે ચાર વળગાડી દો. અને એનો ઓક છે ને તો એને ચાર લાફા મેલ્યો, અને ઓનો ઓક છે ને તો ઓન ચાર લાફા મેલ્યો.
બરોબર.
એટલે મારો હું અકલે, મારો હું હક? મેં તો ખાલી પૈસા લેવા મોકલ્યો.
ગમે તે એમને કોઈ ઘર મેલીને નાહી
હા
તું તાર ખેમા ચિંતા કરે નહીં, તું ગમે તે કરીને ભોણાને ખોળી આલ બસ ને.
જાય. મને ખબર હતી કે જો ગામમાં હડકાયું કૂતરું થયું હોય ને તો એક ધોકું પકડીને ખેમાં તું આગળ થા. ગામમાં કોકની મારકોની ભેંસ છૂટી ગઈ હોય ને તો હાથમાં ધોકો આલી અને ખેમાં તું મારી થા. ગમે તેવો છોકરો રોતો હોય ને તો એની માએ શું કહે ખબર છે બાબુજી?
હા
કે બંધ થઈ જા, બંધ થઈ જા, નક્કી કે ખેમો કાકો આવી જાય. એટલી તો ખરી ને ગામમાં ધાક છે મારી. પછી શોક લડાઈ થાય ને તો મારા ઓછા કે ખેમા તું મારી થા. મને ખબર છે મારા સિવાય ખરો ને કોઈની પછી શેષેલો પાપડ પાકાયો નહીં, પણ મારા ઓછા ગામની ચૂંટણી આવે છે ને એટલે સૌથી છેલ્લો ખેમા ઠેલી મેલી છે.
એ ખેમા, તમે કોઈ સોલેના ગબ્બરસિંહ નહીં તે છોકરો બીવાતો હશે તમારાથી.
હા
મોટો મોટી ફારવા માંડ્યો છે.
એટલે શોભા કાકા ફાળવા માંડ્યો છું હું. જો તમે ખોલી કાઢજો દોડો.
એ એ ખેમા,
ના ના ગબ્બર થી અધિક છું હું, તમને ખબર નહીં હજી મારી.
આમાં ખબર છે હેડ, આમાં ખબર છે મને તો.
જોક બાબુજી, એક ગબ્બરની વાતો કરે, પેલો સુરમા ભોપાલી જોજો. એ સોના મોના જે કરવાનું છે કરો, ભણા ખોરવાની વાત કરો.
એ એ
એ કોઈ ગબ્બરસિંહની વાતો નહીં કરવા બોલાયા.
હા
ખેમા, આ ગબ્બરસિંહ ને રબ્બરસિંહ બધાને જવા દો, ભોણાને ખોળવાનું કરો.
બાબુજી અમુક ચિંતા કરશો નહીં, સમજી લ્યો કે પોણો ધરી ગયો. ઓહો, આ જો આ જો
એટલે નામ નાખેલું છે ખેમા.
નામ નહીં લખેલું, આ જો ચિંતા કરશો નહીં.
એવું કરો છો કોઈ ખબર પડે છે કે નહીં પડતી?
પગ જોઉં હું એ.
એ નુગરા, કોઈ તારા પગ નહીં જોવાના, તારા તો જોયેલા જ છે.
તમ
સરપંચ તમને ખબર નહીં, માર પુંજોબા ખરા ને, એ પેલા પગ જોતા બધી ખબર પડતી. ખાલી પોણી થઈને ચીરી જવાય ને તોય ખબર પડી જાય કોઈ થઈને ચીરી જાય છે.
રવા દો, રવા દો, પાછા વળી દો. બધાને મૂર્ખા બનાવ્યા વગર, બુદ્ધિ વગરના માણસ.
એ પાછા હું કા વરવાનું છે?
એટલે આ પેલા
સરપંચ આ કેવી વાતો કરે છે?
સરપંચ સાચું કેવું, પેલા ચોરીઓ થતી ને એટલે મારા પુંજાબાન ખરા ને બધા ફડ્ડે મોરી કરતા અને એ પગ જોતા, એટલે મને થોડી તો ખબર પડે.
ના ના, તમે એમ કહો છો કે મારા પુંદો બાખરા ચીડી પોણી થઈ ગઈ હોય તો પગ કાઢ્યા.
પર જ કાઢ્યાલ
તમે કોઈ દાડો ચીડીને પોણીના મોય ભેટ તપાડી ઉપર તરતી ના હોય,
હેડા તર
અલ્યા પોણીમાં ચીડીનો પગ ના પડે, ના પડે. સોય તારા બાપ ગોતરમાં પડે લે ચીડીનો પગ.
પગ પડતા છી સોના મોના શેરી છો ને શેરી જ રહો.
કેમ ખેમા?
એ તો મોરી થઈને હું વાયકન પગ જોતો હતો, એમાં મને ખબર નહીં પડતી હોય.
પું પુંજાબાને શું કરવા હંગાથી લઈને જતા ને એ બધી મને ખબર છે.
હું સકોરું ખબર છે તને?
શું કહો ખેમા?
એ બધા પગ ધોવા હંગાથી જે ચાર પાંચ માણસો જતા ને ઈવાન માટે ગડુડું ઉપાડીને જતા પોણી પાવા માટે. અને મોટી ને મોટી તો
એ ખેમા, તારા મૂર્છન પર ખરા ને એ ગડુર ઉપાડીને પાછળ ના જતા હોય.
તો પછી મારું કામ તમે કરો લ્યો. અમાર
એ
એ તમારા બાપાનો કોઈ હોય કારનામો હભરવા નહીં આવ્યો.
મૂર્તનબા કારીગર ના હોય તો
અલ્યા તમાર બેના બાપા પગ ધોતા પણ હેડો તમે હેડો.
ના
સરપંચ, હું જે જગ્યાએ લઈ જાઉં છું ને એ જગ્યાએ મારા હંગાતી હંગાતી હેડો. જો તમારો ભોણો હાથમાં ના આવી જાય તો ખલાસ થઈ ગયું.
તો ભણો હાથમાં આવી જાય ને તો તું ખેમા મૂર્તન ખરો.
સરપંચ, હું એટલે સુધી કહી દઉં, તમારો ભોણો એકલો નહીં, તમારા ભોણાના પાછળ બીજો માણસ છે. અને મોનો ના મોનો મને એવું વેમ લાગે છે કે એ માણસ ખરો ને ચોર બોર ગમે તે કોક હશે અને ભોણાના શેરી નાઠો છે, એટલે ભોણો ખરો ને ઘેર આપવાની જગ્યાએ બાબુજી બીજા રસ્તા વળી ગયો કે વીસ હજાર લઈ તો ના જાય કે.
એ તીહાના ઉપરથી કીધું ખેમા રે,
એક જણાના પગ નહીં, બે જણાના પગ છે. વાતો કરવા નીકળી પડે. બાબુજી આગળ ના જતા પેલા પેલા માર્યો લોચો.
હોય તો કોઈ લોચો નહીં.
એમ નહીં કેતો પગ આટલા સુધી જ છે, એક રસ્તો ઓમ જાય છે, એક રસ્તો
એ તો આ મને દેખાય છે, આ રસ્તો આમ જાય છે, આ રસ્તો આમ જાય છે, પણ ભણો શેમક જાય છે?
મને એ તો ખબર નહીં પડતી આટલા એને પગ નહીં ભૂસાઈ જાય છે.
ના ના માથા કરીને જ્યો છે પગ.
હા, તું એ મૂર્તન ડોહાની ખાલી વાતો જ કરે છે.
એમ નહીં કેતો આ ભોણો ને આયા છે ને એના પછી જનાવર આવી ગયેલો છે એટલે એવાના પગ પડી ગયા છે.
એટલે જનાવરનો તને દેખાય છે? એટલે ખેમા જાનવરના પગ નહીં
તમે યાર મારું મગજ બાબુજી ઓન લઈ દો ને યાર.
બંધ તો
પણ એ ખેમા હું તો કે એમ કર, આગળ જઈને પગ જો, એ તો જરશે પગ.
એટલે મારે કિલોમીટર ઓમ અડધું ફરવા જવાનું, ઓમ કિલોમીટર અડધું ફરવા જવાનું. આ કિલોમીટર ઓમ ફરવા જઈએ અને ભણો આ રસ્તે જો હોય અને નહીં બીજા ચાર માણસ એ રસ્તા નીકળી જાય તો ભણાનો પગ ર ર કબુ થઈ જાય.
ના ના
ઉખાઈ જાય.
ત્યાર પછી એટલે કહું છું આપણે બધાનું આઈકન નક્કી કરવું પડશે. આ દિશામાં જવું, આ દિશામાં જવું, આ દિશા.
આ દિશામાં જઈએ.
સીધા જ જ્યાં હોય.
બરોબર છે, હેડો આ દિશામાં જ જઈએ.
બાબુજી એ બાદ નહીં જવું. આ માણસ કે ને એ બાજુ કશું ના હોય, એટલે મારો નસીબ કોમ કરતા છે ને આ બાજુ જ જ્યાં છે.
આ બાજ
જોઈ લો, આ બાજુ જાળી છે એટલે નહીં પોણો હંતાવા બનતાવાની કોશિશમાં આ બાજુ વળી ગયો હોય તો આ બાજુ નો ધારામ જાય ખરો માણસ.
બાબુજી, આ બાજ જારી છે ના હોય તો આ બાજ જઈએ.
એટલે ભોણાના શેરી ચોર પડ્યો છે કે ચોરના પાછળ ભોણો પડ્યો છે?
અમે તો પોણાને પૂછવું પડશે.
હેડજો, બધી બાજુ જવું છે, હેડો.
આ ચોરનું કીધું એટલે મારા માથાના બાલ ઉભા થઈ જાય ખેમા.
બાબુજી આમ જ જઈએ.
મોડી કરાવો અને ભાઈ કરિયા લઈને આવ્યો છો તે ઈવાની જોનમાં.
જોઈ લે પગ વાયકન હોય તો.
ઓહો હો હો, હનો દરશે.
હું કહું છું, હું કહું છું, અને શેરી શેરી હેડ્યા આવવાના હળામ બે ચારે બાજુ ફેલાઈ દો બધા બગીચામાં.
એટલે હવે હું ચીકુ ખાવા આવ્યો છે રે.
આ મને પૂછો, મને કહેશો નહીં
તેમાં તમે ખરા ને આ ખોટી જગ્યાએ લઈને ફરો છો. કોઈ ચીકુરીઓમાં તો માણસ કોઈ પૈસા લઈને ના આવે, કોઈ ચીકુરીઓ રાખવાનું નતું કીધું મેં.
સરપંચ, મને કહેશો નહીં. આ બધું મને કર્યું છે, મને કયો.
પણ પેને આયા ને પગ ખોવાઈ ગયો.
તું કેમ ના ખોવાઈ ગયો? હું તો કઉ છું હોય નહીં મેળાવા.
હું તો નહીં ખોવાયો.
અલ્યા પગ ના ખોવાઈ જાય, ભોણાના અંગાથી જ પગ હોય.
હારું બાબુજી,
બાબુજી જેમ ટાઈમ જાય છે ને એમ ખરા ને મારું મગજ ખરા ભમે જાય છે.
એ બધા છૂટા છૂટા થઈ જાવ, કોઈ મારી જોજમાં નહીં આવ્યો હોય.
ભોણા.
ભણ્યા
બાબુજી મારું મગજ ખરું ને અમુક ખરા ને બધી વાતે પૂરું થઈ ગયું છે. હાથમાં તો આવી જાય ને તો એને ખરા સોડિયામાં પાડી નાખવાનું. એના મામાને ક્ષેત્ર હે ના રે. અમુ આ મારા વીસ હજાર લઈ ગયો છે ને મારે શું કરવું? નેકર નફટ તું શોકર પહેરી ગયો છે. એક વાર દેખારો દે, એક વાર દેખારો દે. તારા તારા મામા બધાને ક્ષેત્રે પણ તે તારા મામાને ક્ષેત્રે પણ આ હારું નહીં કર્યું, તે બહુ ખોટું કામ કર્યું છે. આટલા દાડોના રોટલા ખવરાયેલા ખરા ને તારા મામાના હોમો તું પડ્યો છે. પણ ભણા હું નહીં છોડું, તું પતારમાં પહેરી જાય ને તો તારા મામો ખરા ને પૂરો થઈને મોય આવશે, પણ તને ખરા ને બહાર કાઢ્યા કર નહીં.
હા ભણો જો તો જો શોકર એ ખબર પડતી નહીં. અને આ વરઘોડું લઈને હું એકણ આવ્યો છું ને, પણ નહીં જણા ને તો અશ્કરે બાબુજી સરપંચ બે જણા, સરપંચ ને બે જણા ખરા ને એ મારા ઉપર જ બગડવાના છે. પણ કશો વાંધો નહીં, સોમા કાકાએ મારા મોરી લણી લીધું છે ને એટલે મારા ઉપર તો ખરું દોષનું પોટલું આવે જ નહીં. અને આવતું ને આવશું તો આવતું ને આવતું ઢસેલી મેલે સોમા કાકા ઉપર. એટલે ભોણા ખોડું છું, ખોડું છું. એટલે ભોણા આ એક તો વણફોના બખા. લે સોમા કાકા, એ એ બાદ છે પગ હોય તો જોજો, તમારા બાપુ હતા તે વર રાખજો.
હા, કોઈ નહીં દેખાતું.
હા
બાજુ પહેરી ગયો. હા, આ ચીકુની વાડીમાં હોગી હોગીને પગ થાકી ગયા પણ ભોનો દેખાતો નહીં. આ ખાખેરમાં પાછો પગ દેખાતા નહીં, પગ છે રીતના લેવાનો. અમે શો જ્યો શાર્યો હોગો તો પડશે ગમે તે કઈ નામ સરપંચને કીધું છે કે અમે હોગી નાખ્યું મોરી થઈ, એટલે હોગો તો પડશે. બના ઓ બના, આજ તો ભૂસ્યા કંટાળી જાય, પણ હું કરવું?
બોના, ઓ બોના,
અલ્યા બાબુજી,
સરપંચ ભણો દેખો ને, આ શી ખબર છો પહેર્યો છે, નુઘરાને ખબર નહીં પડતી હોય, એના મોમો ખોળવા નીકળ્યા છે અને આ છો રખડે છે એ સમજણ પડતી નહીં. અમે સે બાજુ જો છે, સે બાજુ જો
મામાનું દાંત વારવા આવ્યો છે, દાંત વારવા.
મોમાનું તો મું દાંતવાળા પણ અમારું હંગાતી દાંતવાળા છે કે બોના, એ બોના,
બાબુજી બાબુજી, મારા પૈસાનું તા પૈસાનું આ ભોણો કરો ને મારો રેટો કરીને જતો રહ્યો, રેટો કરી.
સરપંચ વેટો નહીં કરી જો હોય, મારી વાત હોભળો અને ટાઢા પડો સોના રો, મારી વાત હોભળો. અલે યાર બંધ તો કે યાર કોક મુસીબતમાં હશે તો
મો મુસીબતમાં છું એ તો નહીં નાલ થઈ ગયો, વીહનું કરી ગયો ભોણો, વીહનું કરી ગયો.
વીનું ના કરી જાય, એને કરવું હોય તો અત્યાર સુધી તમારા ઘેર શાનનો રસ
મારા ઢેસણ પૈસા બાબુજી, ઢેસણ પૈસા ગુડા જતા રહ્યા.
કરવું હોય તો લાખ બે લાખ નું ના કરી જાય.
બાબુજી હું થયું
આ મોકોણ મોડી છે હોય તો
હું થયું પણ સમ રોવું
કરું
મુआ પેલા મોકોણ શું કરવાનું કયો?
એટલે એવાનું હું લેવું છે રોવું?
હજી વાનો ભણ્યો નહીં મરી ગયો, રોવા માંડ્યા છે કે મારું કરી ગયો છે વીસ હજાર નું, આ રૂપિયો નું રોવું છે.
ભોણિયાની નહીં પરી, રૂપિયાની પરી છે.
હા ચોમલા, અત્યારે બધી મને ખબર પડી જાય, કોઈ આપણું હગું નહીં. આ રૂપિયો નું રોવું છે, રૂપિયો ને
પણ આમાં વીસ હજાર માં તો હું રોતરા રોતા છો યાર.
એટલે બાબુજી તમે જતા કરશો, વીસ હજાર જતા કરી દે કે હું રોવાનું બંધ કરી દઉં.
તાણે પછી લ્યો હું જતા કરું વીસ હજાર હું જતા કરું,
લે ઈવોને જતા કરવા નહીં, મારા હાલવાના છે, મને રૂંગું જ આવે કે
સરપંચ
પણ પેલા પેલું થળિયું ખોળો કે તમારું ભણ્યું મન તો લાગે છે બોર્ડર પેલ બાદ જતો રહ્યો હોય અને વળી રતનપુર બોર્ડર બાજુ જો હોય તો.
અમે બાબુજી રે ગામમાં મારા વગર ફરી શકતો હતો ને છતી રાજસ્થાનની બોર્ડર પકતો છે.
સરપંચ
આ ખેમા મૂર્તન છો જ્યાં
સરપંચ હાથમાં આવી ગયો.
નહીં આઈ ગયો.
બધા કરાને મારી મશ્કરીઓ કરે છે, મશ્કરીઓ અત્યારે.
સરપંચ આ બોણ્યા ખરેમ ખરેમ તો પગ દુખવા માંડ્યા છે.
હજી તો તઈને તૈન ભેગા થઈને ફરે તો છે. ના તો હું તો ઘેર જાઉં
એ ખેમા ઘેરથી હેડ્યા એટલે તો બોયો તણતો તો લે.
એટલે
તો પછી છૂટા છૂટા રોકે છે, કોઈ તો દેખાય.
એટલે તું એકલો નહીં હોક તો અમે હોગે જ છીએ.
આ જોવો તો છો, ત્રણ જણા હંગાતી હેડે આવો છો ને.
આ ખેમો ખેમો ઘેરથી તો બોયો તણતો તો અને અમે હાથમાં કે એકલા એકલા ફરો કે.
એ બાબુજી, એ સરપંચ, પેલો રહ્યો.
હે એ સરપંચ, એ સરપંચ,
હઈ ભણ્યો.
ચાલો બાપુ,
એ મને કે શોભા કાકા, શોભા કાકા દોડજો. એ પકડો પકડો પકડો, શોભા કાકા પકડો જલ્દી. છોડો છોડો છોડો, રાગે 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 બાજુ.
આવું કરીને બેઠો છે.
ઊંધો હું કા લબડી રહ્યો છે, બુદ્ધિ ના બાંધો.
અલ્યા ગોડા ટૂંપો ખાવો હોય તો વૈકણ ખવાય, પગે ના ખવાય.
પણ બાબુજી
ટૂંપો નહીં ખાવ.
છોડો કે છોડો.
ટૂંપો ઇતના ના ખાય યાર, કોકને લટરાયો લાગે છે.
એ ટૂંપો ખાધો હોય કે કુવા પડવો તો પછી મારા પૈસા લા, પૈસા લા વીસ હજાર રૂપિયા.
આ જોજો.
પૈસાની વાત કરશો પેલા ભણા તો જોવા હમણાં કોઈક જાનવર આવ્યો તો ખાઈ દો. હા બાબુ,
એટલે સમાચાર પૂછો કે યાર હું પૈસા પૈસા કરો.
એટલે કોઈ મોદો હતો સમાચાર પૂછું?
એ સર એ ભણા તું છે મૂંધો લબડ્યો તો
ઊંધો નહીં લટર્યો મને ખરા ને. પેલા ડાકુને કાલ વીસ હજાર લઈને આવતો હતો ને, બંદૂક ખડાઈ સીધો ઓઇલ લાઈન લટરાઈ
ડાકુ.
બાબુજી, સરપંચ નો ભણો ખોલવાનો તો ખોલી આલ્યો કે ના ખોલી આલ્યો?
દીધો, બાંધી દીધો. અરે હા,
અમે હું જાઉં છું.
એ ખેમા નહીં આવ્યો ડાકુ.
ના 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 બાબુજી, હું એક વખત જોયેલો છે ને, મને ખબર છે હાલત પાતળી કઈ નાખે તો.
એ ખેમા મને તો લેતો જા. એ સરપંચ લેતા આવો ફોન.
અલ્યા નહીં મહિને ખા ડાકુ.
ના લેતા આવો ફોન.
આ જોજો આ ડાકુની એટલી બધી તો હું બી કશે ત્યાં નાહી જાય છે.
એટલે પોણા હા શુક્લા ડાકુ તાર પૈસા લઈ જાઓ.
અરે બંદૂક ખડાઈ હતી, બંદૂક આપણા નેળિયામાં પૈસા લઈને આવતો હતો ઘેરથી, અને એથી લઈને પાછો બંદૂક ખડાઈને મને કે મોરી હેડ મોરી હેડ, અને ઓઇલ આવ્યો આ જાળીમાં થઈને ઓઇલ આવીને પણ મોઢામાં ડૂચો મારીને ઊંધો લટરાઈને બાંધી દીધો.
બાબુજી આ ખેમો ને ખરા ને ગામમાં વાતો કરતા હતા, ખેમો કે મનિયા લૂંટી જો, હા સોમલો કે મનિયા લૂંટી જો. એટલે વાત સાચી છે, ડાકુ આવ્યો છે. ભણા સાચી વાત કે છે?
મામા અરે
એટલે ચોમલા ને ખેમલા એવન લૂંટ્યા.
ઈવાને કે લૂંટી જો તો મારી સોમલાના પૈસા લઈ જતો, અને ખેમો કે મને કે પેલા બીવરાયો તો ઘરમાંથી લઈ જતો બધું
અરે કાળા લુગડા પહેરીને ઘૂંઘટો મારીને મોઢું બાંધીને બંદૂક ખડાઈ નેળિયામ મને કે પૈસા લાય પૈસા
ઓહો
હાલ દીધા.
લાય, આલી દીધા. મહી નાખા ગોળી છોડવાની તૈયારી હતી.
એ સરપંચ પૈસા તો મુવા પણ ઓને ગોળી મારી હોય મરી ગયો હોત તો
બાબુજી
આ આ તો સારું થયું તે તમે આવી ગયા વાયકણો, નકર હું મરી જોતો વાયકણો.
હેજે ઘેર કોક વિચારવું પડશે.
બાબુજી મારા વિહનું હું થહામ.
તમારા વી ને મારા વી નહીં.
વી તો આવશે કરજો, વી તો આવશે.
બાબુજી હું તો કઉ છું પેલા ચંબલની ખીણમાં ડાકુ આવે છે, પણ ગામમાં શોથી ડાકુ આવ્યો?
આ ખોળવા
અને આ ડાકુ આવ્યો છે એ રીતે ગોમમાં.
અને આ બધા સોમલાના ઈવાના પઠેમ બીવાઈ બીવાઈ નાહી દે તો આ ડાકુ હમું પડશે કોણ? આ તો આજ ભોણાલ લૂંટ્યો, કાલ તમાલ લૂંટશે, કાલ ગોમ લૂંટી જહા, તો આપણે હું બંગડીઓ પહેરી છે?
વાત તો સાચી કરી સરપંચ, આ ડાકુના હોમું પડશે કોણ?
આ ખેમોને કહેતા હતા મામા ડાકુ આવ્યો છે. સાચી વાત છે, બે નળી વાળી બંદૂક હતી મોટી.
ભાઈ ની ની બંદૂક તારા ના ખરાઈ દેવાય ને.
અરે હું મહી નાખા કા હાલતો છે, ભરાયેલી હતી બંદૂક.
બાબુજી આ ડાકુ ખરો કોક નવું કરશે, ગોમમાં કોક નવું કરશે, લૂંટી જહે ગોમ ને આપણે જોતા રહી જવું.
હેડજો પાણી પીવું પડશે.
સરપંચ ડાકુ નવું નહીં કરે, અમુ બાબુ શંકર નવું કરશે.
શાને તે બધા આખું ગોમ લૂંટી જહે તાને.
અમુક કોઈ કરવું પડશે આ ડાકુનું, તમે જોવો ખાલી. અમુ.
બાબુજી મને તો ભોણા ઉપર રહેતો ઉતરી રહેતો, પણ અમારા ડાકુ ઉપર ચડી દા, જો હાથમાં તો આવી જાય તો તો એની ને એની બંદૂક ખરે ને બધી ગોળીઓ એના ઠેલી દઉં.
નહીં પૂરો, નહીં પૂરો. ડાકુનું નામ પડે છે ને પરસેવો તૂટી જાય છે.
એ ખેમા, એ ખેમા, ગોમમાં ડાકુ આવી જાય નક્કી. તે દાડે મને એ પરચો આલ્યો તો અને બોના ના આલ્યો, તને આલ્યો ને.
શોમા કાકા, ના ના, હું તે દાડ વાતો કરતો તો તે એકે મોનવા તૈયાર હતા ગોમવાળા, નતા માનતા. હું બે નળી વાળી ખળાઈ તાને ખબર પડી ને. અરે એ દાડ તો આ બાબુડો ના કાળીઓ બધા થૂક ઉડાડતા હતા.
એ ખેમા
શોમા કાકા, મને લાગે છે મને ખરું ને પડાકા ઉડાડી ના મેલે એકી પડાકા.
નહીં માનતા રે.
આ ભોણા મી ઉતાર્યો ને એટલે જ.
એ ખેમા, આ ડાકુ શોથી આયા છે?
હે કંબલની ખીણમાંથી.
ચંબલની ખીણમાં?
ઓવે
તો ચંબલની ખીણમાં કોઈ નહીં હોય
તે ઈકણ શું કરવું છે?
ના, તો આપણે એકન જતા રહીશું હમણાં સો મહિના સુધી.
મગજ જેવું કોઈ સકા નહીં. એના હોય કણ નહીં આવ્યા છે કમાવા, પણ એના બાપ દાદા તો હશી કે.
તો શું જશું?
હે શોમા કાકા, ના હોય તો સો મહિના ચોક બહાર નીકળી જઈએ. હેડજો, ઉતાવળ રાખો.